સુરતમાં થોડા દિવસો પહેલા અડાજણ વિસ્તારમાં રાજ્ય સરકાર સંચાલિત એસટી બસ અને બે મહિલાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં બે મહિલાઓએ તમાશો ઊભો કરીને ડ્રાઈવરને તમાચા ચીકી દીધા હતા, જેથી એસટી બસના ડ્રાઈવર દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મળતી માહિતી મુજબ 2 દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરી હતી. એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન, બરોબર ચલાવો. તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે છે.